દેવર જય સિદ્ધનાથ. રેણુકાબેન જોશીના સર્વે સ્નેહી બંધુને જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ. આજે કારતક વદ બીજ, રવિવાર, રાશિ છે વૃષભ, જે રાત્રે સાડા ચાર સુધી રહેશે. સાડા ચાર પછી મિથુન રાશિ થશે. નામના અક્ષર છે કચ્છ અને ઘ. આજથી રોહિણી વ્રત શરૂ થાય છે. આજે રવિવાર એટલે સૂર્યનારાયણનું વ્રત કરવું, સૂર્યનારાયણની પૂજા કરવી, સૂર્યનારાયણને જલ ચડાવવું, મંત્ર બોલવો. ઓમ રવિસ્કરમ ભાસ્કરમ આદિત્યમ શરણાગતમ, રવિસ્કરમ ભાસ્કરમ આદિત્યમ શરણાગતમ. આ મંત્ર વડે જલ અપાય. આજે સૂર્યનારાયણનો પાઠ કરાય. રવિ રાંદલમાનું વ્રત કરાય. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. હું કર્મકાંડ અને જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર કરું છું. દેશ વિદેશમાં બધે જ કરું છું. કોઈ ચાર્જ લેવામાં આવતો નથી, બિલકુલ ફ્રી છે. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.